સમાચારો વિસ્તારથી જોઈએ. કરણી સેના અધ્યક્ષ રાજ શેખાવતની અટકાયત કરવામાં આવી. અમદાવાદ એરપોર્ટથી રાજ શેખાવતની અટકાયત કરવામાં આવી. નજરકેદ કરાયા બાદ રાજ શેખાવતની અટકાયત થઈ. રાજ શેખાવતે કમલમને ઘેરવા ચીમકી આપી હતી. કરણી સેનાએ સાયબર ક્રાઇમ ખાતે સૂત્રોચ્ચાર કર્યા હતા. રાજ શેખાવતની પાઘડી ઉતારવા મામલે નારાજગી પણ દર્શાવવામાં આવી છે. સાયબર ક્રાઇમ ખાતે કરણી સેનાનો જમાવડો જોવા મળ્યો. સંવાદદાતા સપના શર્મા મારી સાથે જોડાયા છે. સપના, રાજ શેખાવતની અટકાયત જ્યારે કરવામાં આવી ત્યારે પાઘડી ઉતારવાનો જે મામલો સામે આવ્યો તે મુદ્દે કરણી સેના દ્વારા નારાજગી દર્શાવવામાં આવી છે અને સાયબર ક્રાઇમ ખાતે ઘેરાવ કરવામાં આવ્યો છે. શું છે આખો મામલો? અત્યાર સુધી ત્યાં કયા પ્રકારની પરિસ્થિતિ રહી?
બિલકુલ ધરા, સવારની જ વાત કરીએ કે જ્યારે જે રાજ શેખાવત છે તેઓ જયપુરથી અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા અને કારણ કે તેમણે એક ચીમકી ઉચ્ચારી હતી કે આજના દિવસે તેઓ કમલમનો ઘેરાવો કરશે, તો તેમને એરપોર્ટ ખાતે જ રોકવામાં આવ્યા અને ત્યાં તેમને નજરકેદ કરવામાં આવ્યા. ત્યારબાદ તેમની અટકાયત કરીને તેમને હાલ સાયબર ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યા છે અને મોટો પોલીસનો કાફલો હતો અને સ્થિતિને ક્યાંક કાબૂમાં લેવાનો પોલીસનો પ્રયત્ન હતો, પરંતુ હાલ જે કરણી સેનાના જે લોકો છે તેઓ હાલ અહીં વિરોધ વ્યક્ત કરી રહ્યા છે અને ખાસ કરીને જે પ્રકારે તેમની જ્યારે અટકાયત કરવામાં આવી ત્યારે જે પ્રકારે તેમની પાઘડી નીકળી ગઈ તો એ વસ્તુને લઈને તેઓ હાલ અહીં નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. સૂત્રોચ્ચાર પણ કરતા જોવા મળ્યા અને ક્યાંક નારાજગી તેમની જોવા મળી રહી છે. પ્રાથમિક રીતે તેમણે પહેલાં વાતચીત પણ કરી કે રાજ શેખાવતને તેઓ તેમને મળવા દેવામાં આવે, પરંતુ એ ન મળવા દેવામાં આવ્યા. જે લોકો છે એમની સાથે વાતચીત કરીશું. આપ જણાવો, પોલીસ સાથે આપની હમણાં થોડાક સમય પહેલાં વાતચીત થઈ રહી હતી, શું વાતચીત થઈ રહી હતી?
પોલીસ અત્યારે હાલમાં ભાજપ સરકાર છે, ભાજપ સરકારનું સાંભળે છે. રૂપાલાના વિરુદ્ધમાં કાર્યવાહી કરવાની હોય એના વિરુદ્ધમાં અમારા રાજ શેખાવત દાદાજીને એરેસ્ટ કર્યા છે. અમે કમલમમાં જવાના જ છીએ. અહીંયા જે ઊભા છે બધા જ રાજ શેખાવત છે. પહેલાં અપમાન રૂપાલાએ કરેલું ક્ષત્રિય સમાજનું, આજે ફરીથી અપમાન કર્યું છે. પોલીસની ગાડીમાં બેસતા પહેલાં કોઈ પણ વ્યક્તિએ અમારા રાજ શેખાવત દાદાની પાઘડી ઉતારી હોય, એ પાઘડી રાજ શેખાવત દાદાની જે ઉતારી છે એ ક્ષત્રિય સમાજના, ભારત દેશના દરેક ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે. એટલે આવતીકાલથી જલદમાં જલદ મોટું જલ આંદોલન થવાનું છે અને ભાજપનો હાથો બનીને પોલીસ ભલે અમને રોકે, પરંતુ અમે કમલમમાં જવાના છીએ. અમે ક્ષત્રિયો છીએ. વર્ષો પહેલાં પણ અમારા રાજા મહારાજા યુદ્ધે ચડતા. અમે હવે એવું લાગે છે કે અમારે પોલીસના વિરુદ્ધમાં અમે ચડવું પડશે, અમારે જેલમાં જવાનું થાય તો અમે જવા તૈયાર છીએ. રાજ શેખાવત દાદા માટે જો સુધી રાજ શેખાવત દાદાને છોડવામાં નહીં આવે તો સુધી અમે અહીંયા બેસવાના છીએ અને થોડી વાર પછી કમલમમાં પણ જવાના છીએ. ભાજપને જે કરવું હોય કરી લે, જે ભડાકા ફોડી લેવા હોય ફોડી લે.
રાજ શેખાવતને મળવા રજૂઆત કરી હતી, મળવા જવા દેવામાં આવ્યા ખરી?
મળવા માટે 2 થી 3 વ્યક્તિઓ જવાબ આપવામાં આવ્યા છે. પોલીસ કોઓપરેટ કરે છે, ના નથી કરતા એવું નથી, પણ અમુક એવું કરે છે કે જે અમુક ઘણા અધિકારીઓ છે એ ભાજપના એજન્ટ બનીને સરકારી અધિકારીઓ કામગીરી કરે છે. મુલાકાત કરવા દેવામાં આવી, પણ થોડી મુલાકાત કરવા દેવામાં આવી છે.
બિલકુલ ધરા, હવે જે લોકો રાજ શેખાવતની અંદર મળીને આવ્યા છે એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ મળવા ગયા હતા રાજ શેખાવતને, શું જાણ્યું આપે અંદર?
नहीं, उनका देखने गए थे कि वो ठीक है कि नहीं है, पुलिस ने उनके साथ ज्यादती तो नहीं की है। बिल्कुल ठीक है दादा, कोई प्रॉब्लम नहीं है। जो वहाँ पे घर्षण हुआ एयरपोर्ट पे, उसके अलावा और ज़्यादा कुछ हुआ नहीं।
પાઘડી.